ટંકારામાં પત્નીને માવતરેથી 5 લાખ રૂપિયા લાવવાનું કહી મરવા મજબૂર કરનાર પતિ, સાસુ અને સસરાની ધરપકડ કરવામાં આવી છે. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ, લીંબડી તાલુકાના ઉટડી ગામના રહેવાસી વિનોદભાઈ નાનજીભાઈ પરમારે તેના જમાઈ શુભમ હીરાલાલ પનારા, વેવાઈ હીરાલાલ કરશનભાઈ પનારા અને વેવાણ રિનલબેન હીરાલાલ પનારા સામે ફરિયાદ નોંધાવી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે ફરિયાદીની દીકરી કિંજલ સાથે લગ્ન બાદ તેના જમાઈ શુભમ પનારાને વિદેશમાં ભણવા જવા માટે 5 લાખની જરૂર હતી અને તે રૂપિયા ફરિયાદીની દીકરી પાસે તેણે માંગ્યા હતા. જો કે ફરિયાદીની આર્થિક સ્થિતિ નબળી હોવાથી તેઓએ રૂપિયા ન આપતા ફરિયાદીના જમાઈ શુભમ અને તેના માતા પિતાને સારું લાગ્યું ન હતું અને ત્યારબાદ તેણે દીકરી કિંજલને કરિયાવર બાબતે તેમજ રૂપિયા બાબતે અવારનવાર મેણા ટોણા મારીને માનસિક દુઃખ આપતા હતા, જે તેનાથી સહન ન થતાં ફરિયાદીની દીકરીએ પોતાની જાતે ગળો ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. જે બનાવ સંદર્ભે મૃતક મહિલાના પિતાએ નોંધાવેલ ફરિયાદના આધારે પોલીસે આરોપીઓને પકડવા માટે તજવીજ શરૂ કરી હતી અને ટંકારા પોલીસ સ્ટેશનના પીઆઈ કે.એમ. છાસિયા અને તેની ટીમે આરોપી શુભમ હીરાલાલ પનારા, હીરાલાલ કરશનભાઈ પનારા અને રિનલબેન હીરાલાલ પનારાને ધરપકડ કરી છે અને તેઓને કોર્ટમાં રજૂ કરતા જેલ હવાલે કરવામાં આવ્યા છે. ત્યારે આ ઘટના અંગે મોરબી જિલ્લા ડીવાયએસપીએ પ્રેસ કોન્ફરન્સ યોજી અને સમગ્ર ઘટના વિશે માહિતી આપી હતી. ત્યારે શું કહી રહ્યા છે ડીવાયએસપી, જુઓ.
તારીખ 18/5ના રોજ ટંકારામાં એક ફરિયાદ દાખલ થઈ છે, જે કામે કિંજલબેન શુભમભાઈ પનારા નામના યુવતી છે, એને પરિણીતા હતા, એમણે પોતે આપઘાત કરેલ છે. આપઘાત કરવાનું કારણ એ હતું કે એમના પતિ શુભમ, એના સસરા હીરાલાલ તથા રિનલબેન વાઇફ ઓફ હીરાલાલ પનારા એટલે એમના સાસુ, એ ત્રણેય મળી અને તેણીને દબાણ કરતા હતા કે પોતાના માવતરથી એ 5 લાખ રૂપિયા લઈ આવે, જેથી શુભમને વિદેશ ભણવા જવામાં પૈસાની જરૂર છે તો જરૂરિયાત પૂરી થાય. પણ ગરીબ હોવાના કારણે જે મરણ જનાર છે એમના પિતાજી વિનોદભાઈ નાનજીભાઈ પરમાર આ માંગ પૂરી નહીં કરી શકતા પરિણીતાને માઠું લાગી આવતા તેની આપઘાત કરેલ હોય. આ કામે વિનોદભાઈ નાનજીભાઈ પરમારે પોતાની પુત્રીને મરવા માટે મજબૂર કરવા સબબ આ કામે ગુનો નોંધાવેલ છે અને આ કામે ત્રણેય આરોપીઓને અટક કરવામાં આવેલ છે.